નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં ગાયત્રી શક્તિપીઠ મંદિર ખાતે લાભ પાંચમ નિમિત્તે અન્નકૂટ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. અહીં સંધ્યા આરતી સહિતના કાર્યક્રમો યોજાયા. લાભ પાંચમના પરંપરાગત અન્નકૂટના દર્શન અહીં વર્ષના પ્રારંભ નવા વર્ષના પ્રારંભની સાથે યોજાતા હોય છે. ગાયત્રી મંદિરને વિવિધ રંગબેરંગી લાઇટિંગ સાથે શણગારવામાં આવ્યું છે. સાથે દીવડા અને રંગોળીનું સુશોભન કરાયું. લાભ પાંચમના શુભ દિને અન્નકૂટ યોજાયો, જેમાં પાદરા નગરની ધર્મપ્રેમી જનતાએ મોટી સંખ્યામાં દર્શનનો લાભ લીધો. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત અગ્રણીઓ અને સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ગાયત્રી મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે મહાઆરતીમાં અગ્રણીઓ અને ટ્રસ્ટીઓ ખાસ ઉપસ્થિત રહ્યા. અહીં મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પાદરાના નવાપુરા ખાતે આવેલ મહાપ્રભુજી બેઠક ખાતે પણ નવા વર્ષના પ્રારંભના લાભ પાંચમ નિમિત્તે અન્નકૂટના દર્શન યોજાયા. ભવ્ય અન્નકૂટના દર્શનનો સમગ્ર વૈષ્ણવોએ લાભ લીધો. ભજન કીર્તનનો પણ સૌએ લાભ લીધો છે.
જય ગુરુદેવ. આજે લાભ પાંચમના દિવસે શ્રી ગાયત્રી શક્તિપીઠ પાદરા ખાતે ભવ્ય અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે હજારો ભાવિક ભક્તો અહીંયા દર્શનનો લાભ લઈ રહ્યા છે અને અહીંયા પાદરા શહેરના અને તાલુકાના અગ્રગણ્યો બધા જ હાજર રહ્યા છે. અત્યારે મહારાજશ્રીએ બહુ ભવ્ય શણગારીને અન્નકૂટનું આયોજન કરેલું છે અને આ અન્નકૂટના દર્શનનો લાભો સમસ્ત પાદરા તાલુકા અને શહેરની પ્રજા લઈ રહી છે અને આમાં પાદરા શહેરના તાલુકાના અગ્રગણ્યો તમામ હાજર રહ્યા છે. ત્યારબાદ હવે આ પત્યા પછી આરતી, ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવશે અને મહાઆરતી બાદ પ્રસાદીનું આયોજન કરે છે. જય માતાજી.